નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જામનગરના બેડીમાં રાજપાર્ક વિસ્તારમાં જ્યાં એક પરિવાર સાથે વર્ષોથી સારો સંબંધ ધરાવતા પાડોશીએ જ બાર વર્ષીય બાળકીની હત્યા કરી નાખી હોવાની ઘટના સામે આવી છે. બાર વર્ષીય બાળકી આરોપી કૈલાસની મદદ માટે ઘરમાં સાફ સફાઈ કરવા ગઈ હતી ત્યારે આ ઘટના બની હતી. મળતી માહિતી અનુસાર બેડીના રાજપાર્કમાં રહેતા ટ્રક ડ્રાઈવર રાજેશ કારાવદરાની બાર વર્ષીય દીકરીની હત્યા થઈ ગઈ હતી અને હત્યા કરનારો તેનો જ મિત્ર કૈલાસ પંડ્યા હોવાનું સામે આવ્યું છે. તેણે છરીના ઘા ઝીકીને હત્યા કરી હતી. બાળકીના પિતા રાજેશે કૈલાસ પંડ્યાની મદદ માટે પોતાના પાડોશમાં ઘર ભાડે અપાવ્યું હતું. ભોજન પર ભોજન પણ પોતાના ઘરે જ જમાડતા હતા. જોકે થોડા સમય બાદ કૈલાસ પંડ્યાનું વર્તન સારું ન લાગતા રાજેશ કારાવદરાએ ઘરે આવવાની ના પાડી હતી અને આરોપીએ ઉશ્કેરાઈને બાળકીની હત્યા કરી નાખી એવા આક્ષેપ લાગ્યા છે. જોકે પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. બાળકીના મોત બાદથી જ પરિવારજનોમાં શોક અને ભારે આક્રોશ છે. પરિજનોએ આરોપી કૈલાસ પંડ્યાની ધરપકડ કરીને કાર્યવાહી કરવા માંગ કરી છે.